ગુડ મોર્નિંગ, શુભ સવાર. કેમ છો યુટ્યુબ ફેમિલી? બસ મજામાં તો છે, તો મજામાં જ રહેવાનું હોય. આજના એક નવા બ્લોગમાં સ્વાગત છે તમારા બધાને. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને હવાર હવારમાં બ્લોગ શરૂ કરી દીધો છે મેં, કેમ કે સાહેબને છે ને આજમાં મેં બેહાડેલા છે કામે, એટલે આજમાં છે ને સાહેબને શૂટિંગ નથી કરવા દેવાનું ને મારે જ એકલીને બધું શૂટિંગ કરવાનું છે. તમે બધા મને સપોર્ટ કરજો. આજમાં સાહેબને છે ને શૂટિંગ જ નથી કરવા દેવું આ બ્લોગમાં, એટલે ખાસ કરીને તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો એક લાઇક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને સાહેબને છે ને મેં શું કામ કરવા બેહાડેલા છે એ તમને દેખાડી દઉં પહેલાં તો ફટાફટ. સાહેબને જો મેં અહીંયા આ કામ કરવા બેહાડેલા છે અને કેવલભાઈ જો આમ ઝાડમાં આળોટે છે અને સાહેબ અહીંયા કામ કરે છે.
એ જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં? મજામાં જ રહેવાનું હોય.
એકદમ મજામાં છે હો અમે તો.
અને ઝાડ પરી કરીને આમ જો
હજી તો ઘડીક બેઠા હતા.
આંગળી થઈ ગઈ લાલ
એમને હજી તો ઘડીક બેઠા હતા અમે.
આ મેં પરવાનું છે.
હાજે કેટલું પરવી નાખ્યું ખબર છે?
આમ જો તને દેખાડો અહીંથી જા.
હા, સાહેબે પરવેલું એને એટલું પરવેલું ને આ બાજુ બધું વેરવતા છે આનંદમાં બધું મેં પરવેલું છે હો પાછું.
એટલું છે ત્યાં. અહીંયા કેવલ તો તપી ગયો.
હા, કેવલભાઈ જો અહીંયા અંદર રમે છે અને હવે હુવરાવાનો ટાઈમ થઈ ગયેલો છે, તો મારે એને હુવરાવાનો છે અને સાહેબને પરવે છે આ ઝાડ. હજી એક થોડીક બાકી છે કા, થોડીક બાકી છે, પછી બીજી યાર પાછી એક આખી બાકી, પછી આની જવડો તો હજી એક બીજો કટકો છે એ પરવાનો છે. તો આપણે એક જ દિવસમાં છે ને આ બધું આખે આખું તાર કરવાનું છે. બોલો, તમે કરાવવા લાગશો કે ન લાગો તો કેમ થાય,
કેમ થાય, કેમ થાય, કેમ કોઈ જ ન થાય, ગમે એમ કરો તોય.
કેમ ન થાય?
એટલે એક કટકો થઈ જાય તો ઓલો ઈ પરવાય રે હરી રે નહીં કા પછી તો આ પેલા પૂરું થવા જાય પછી બીજાનું કરો ને યાર.
હા, સારું હાલો તો છે ને ફટાફટ કામે લાગી જાય. ફેમિલી બપોર થઈ ગયા પણ તોય છે ને હજી તો ઝાડ હજી એક નથી પરવાની, કેમ કે આપણે ઘડીએ ઘડીએ કાંઈકનું કાંઈક કામ આવી જાય તો ઊભા થઈ થઈને ભાગીએ, એટલે ઝાડનું કામ તો પડ્યું જ રહેવાનું છે. અને સાહેબ જો ઓલે આપણે પરવી પરવીને ડૂકી ગયા ને તો હુઈ ગયા છે અને એને હુવાની ઓલું જોવો કેમ જોવો કેમ કિંજલ ને કૃષ્ણા એ બે એને કતીવાડા કરે અને પછી સાહેબ હુવે એવું છે બધું. તો જો એને આવું છે. અને અહીંયા આનંદ મામા હજી જો કામ શરૂ છે આનંદ મામાનું. ને છે ને બે તડકો આવી ગયો ને એટલે થોડુંક ઓલી બાજુ લઈ લીધું. પણ હારું હાલો છે ને કેવલભાઈ જો આમ જુઓ આગળ હજી તો મેં બે હાઈડો છે તો એ પડી ગયો. એને છે ને હવે ઘડીક વારે તે રેઢો નથી મુકાતો એવું છે. એમ એકલાને તો મુકાય નહીં, બેહાડીએ તો તેને પડી જાય, હુવરાવેલો હોય તો તેને ગલોટિયા ખાઈ જાય, એવું બધું કરે. એટલે એકને તો એની આગળ જ રહેવું પડે, આપણે નજરની સામે જ રાખવો પડે. મેં જો મેં કીધું આ બેઠો બેઠો રમે ને તો હું અહીંયા મેં કીધું કામ કરું, તો એ પડી ગયો ઘડીકમાં. કટિંગ પડી ગયો ને હે. તો હા મેં પંખો શરૂ છે ને એટલે એને પવન આવી ગયો, ઘડીક વાર આમને આમ રમશે ને તો આપણે છે ને થોડું કામ કરવા. પેલું બંધણ ફેરવ પરોવતી હી ને પરોવાઈ ગયું છે, એક આખી પરોવાઈ ગઈ ને એક હજી આખી બાકી છે. આમ જુઓ તમે જો એક મેં કેટલું બધું પરવી નાખ્યું છે, આખી આખી અર મેં પરવી નાખી છે. સામે જો આનંદ મામા હેરવતા જાય છે અને અહીંયા જુઓ શેડો આવી ગયો છે, તો હું તમને દેખાડી દઉં શેડો. અહીં જીરો આ શેડો છે ને, તો જો આ શેડો આવી જશે. મેં આ બધું પરોવી નાખ્યું છે અને હવે છે ને આ બધું હેરવવાનું છે. બોલો, તો પરોવવાનું તો છે ને મારા હાથમાં ડાબા હાથનો ખેલ છે, પણ ફેરવવું ને ઈ જ બહુ અઘરું છે.
એટલે સાંજના 3 વાગી જશે ને આપણે યાર જાગી જશે ને આવડા તો અહીંયા કન્ટિન્યુ બંધણમાં કામ શરૂ છે આવડાનું. એટલે કે આ ઝાડ છે ને એક હાર પરવી દીધી અને બીજી હાર પરવાની બાકી છે. ને અહીંયા કેવલભાઈ એની હાથે થોડો થોડો બે હતા, થોડો થોડો ટાંગો ટાંગો બે હતા આવડી જો દે 30 ના
થોડીક ઈ પાછી પડી દીધી છે ને થોડું થોડું આવી ગયું. આવું ધૂળ હોય કે ના છૂટો બેહાડી દીધું, પડે તો વાગે નહીં.
પકડી દે. હા હા, એમ થોડો થોડો આવડી ગયું છે ને મારે જવું છે હવે જલ્દીમાં જલ્દી. ત્યાં જાવ છું હું એલી મને ભૂલાઈ ગયું.
જવાનું ક્યાં, આપણે તો આની તૈયારી છે દિવાળીની ને એની તો આપણે કઈ તૈયારી હોય નહીં.
મારે ત્યાં જવાનું છે કે નહીં? તારો તો તારો તારો હું લેવા કરવા મારો કન્યા મારો એક એક તો મારે મારો બેટો મારો મેળ નથી કઈ થતો.
તમારે જવાનું છે ગામમાં કરતા ને કોટડા બોટા જવાનું.
ઠીક, મારે એમની મારો મેળ નથી થતો ને ઈ એનો મેળ કરવાની વાત છે. આમાં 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 મેળ એ ગમે ના થાય એમ લે એમ નહીં કરો.
હું તમારે મેળ તા કરવું હવે?
એટલે એમ નહીં, મારો બેટો મારે ગામમાં જવાનો મેળ નથી થતો ને ઈ એની વાત કરે એમ વાત હતી ને આ મારો બેટો મારો બે આટા વયા હતા.
કે પપ્પા મેં કીધે છે તો ગામમાં જવાનું મેળ ન થાય તો તમને ઘણું મેળ હોય ને ના ઘેરે હાલો મને જ ગામ.
પછી એમ નહીં, મારે તો ઠેલિયો લાવવાનું છે, ફડેચા લાવવાના છે, હરિયા લાવવાના છે.
હાથી હું કહેતી હતી તમને તે મેં શું કીધું, આનું આપણે તો હું આનું ગમે મેળ કરવાનો હોય. મેં કીધું દિવાળીનું આપણે કઈ ઓલું કરવાનું ન હોય, કેમ કે આની ખરીદી કરવા જવાની છે આપણે એમ.
એવું છે,
હા, એટલે ઠેલ્યું ને એવું બધું લેવા જવાનું છે.
એમ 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 છે. એટલે હું જાઉં કન્ટિન્યુ ગામમાં. મારા વાલા બાટી દબદબે હું ને આ રામજીભાઈ, આરકાભાઈ, ધનજી, અમે છે ને હંધાઈ અમારા ગામમાં 2-3 જગ્યાએ પૂછ્યું ઠેલિયોનો તઈ મેળ આવ્યો નથી. હવે જાય છે ટાંકી લે, હવે ના ઠેલિયો હોય ને તો જાણીએ પછી તમને અપડેટ આપીએ. મારા વાલા ઠેલિયો મારે ખાલી લેવું છે, પૈસા ભરવા. બોલો પૈસા મારા વાલા એક પાંદડું મેકલાવું, એનો મજા આ મેકલાવું. વાહ ભાઈ વાહ, આમાં તો શેરી હિતે હે, સરસ. જુઓ કામ શરૂ છે. કામ ધનજીભાઈ લઈ જાવ કઈ? તો અમે છે ને હાટા લીધા છે ગાઈસ, આવડા હાટા લઈ જાવ ને, બાકી તો આવું તો હમણાં અત્યારે કઈ લઈ જાવ નથી. હાટા લઈને ભાગીએ અત્યારે, પછી તમને કંઈક અપડેટ આપીએ કામ. તો ગાઈસ તમે જોઈ શકતા છો આ નવીન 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 વસ્તુ આવવા મળી મારા વાલા. ગાઈસ તમારે જે મીઠાઈ જલ્દી જલ્દી લેવી પોકી જાવ ટાંકી લે. મતલબમાં હું તમને બોડીઓ દેખાડી દે હમણાં, પણ હવે ઠેલીઓ આવેલી મળી જાય એટલે હું એડવર્ટાઈઝ કરતો મફતમાં યાર. તમારે આમ જો અલગ અલગ પાંદડા બાંદડા બધું ધબધબાટી ને બાટી મળશે ને. અહીંયા તો હાલમાં તો આમ બની રહ્યું છે કાંઈ હેગા લાડો બાડો બધું તાજે તાજો, જેને લેવીને આવો બહ બહાટે કેમ ઘટે. આપણે ઠેલીઓ લેવાનું છે મળી ગયું મસ્ત. અને નાન્યું ની મોટું મળ્યું હોય ને મોટું લઈ ગયું યાર કા ભાઈ.
હા,
અને 10 રૂપિયા જૂની ઠેલીના, પણ આમ જો 10માં હારી છે. મારા વાલા નાની નથી મોટી છે, હું ઘરે જઈને તમને બધાને બતાવી દઈ. અને આ દુકાન છે યુનિક યુનિક વસ્તુ ભાઈ બનાવેલી છે, તો જેને લેવું ને આવી જાવ તો ટાંકી લઈએ, ટાંકી લઈએ કા. ચાલો ભાગુન ટાંકી લઈએ.
ટાકલી હાલો ભાઈ.
હાલો કઈ ટાંકી લઈએ લેવી મીઠાઈ જલ્દીમાં જલ્દી જે સારી લેવી આવી જાવ, જે વહેલા એ પહેલા તાત્કાલિક ઉતાવળ રાખો યાર. એટલે આપણે તો ઠેલી લઈને પાસે છે ને અહીંયા આવી જશે, ફટાકડા લેવા આવી જાય. અને આવડા છોકરા મારા વાલા આમ તો બાટીને તબે પડી.
આ લેવાનું થાય.
હા આ લેવાનું થાય છે એમ કે મારા હરકાભાઈ. અને ફટાકડા તમને નવીન નવીન દેખાડું મારા વાલા. આમ જો એલા એક વાર હતો હરકા આમ જુઓ તમે યાર, આ એમની આ ફટાકિયા તમે પહેલી વાર જોઈએ છે. હાવી અહીંયા હાથી, હાથી મેરે સાથી, દાડમ છે અલગ અલગ.
હાથી. આ શું છે?
આ તો આમ પ્લેન છે.
આ શું છે?
આ તો 10,000 નો એક ફટાકડો છે. આ ગાઈસ 10,000ની માછલી થાય. આ માછલી લેવા જાવ ને તમે 5 કે 10 કિલોની હોય ને તો 10,000ની થાય. એ માછલી લાગે આ ખોલ જેવું. બાકી તો જો ખરેખર આ ભાઈ આ 10,000ની છે આ માછલી. તમારે જેને લેવીને લઈ લેજો. એ છે સુરસુરિયું, કઈ ખબર નહીં મને. હાલો તો થોડાક ફટાકડા લેતા જઈએ અને પછી જઈએ ઘરે. ગાઈસ, આપણે ફટાકડા બટાકડા ઘણો બધો લઈ લીધો છે મારા વાલા, અને હવે અમે જઈએ છીએ બળુભાઈના ઘરે છે ને સેન ટણાઈ, પણ મારું બેટું મગજમાં લઈ ગયો. આપણે તો આ બ્લોગર આમ ન કહેવાય, ખાસ બોલાવું ન જોઈએ એમ. શું કેવું તમારું બધાય? બાકી તો પછી અમે બીજી વાતો હતા કે એટલે વિડીયો ઉતારવાનું ભૂલાઈ ગયું એમ નથી મારા વાલા. બ્લોગર તો શું ત્રણ ત્રણ ચેનલ એમને મળે, પણ કહેવાનો મતલબ 10,000 નો તો એક ફટાકડો લીધો મેં તમને બતાવ્યું માછલી બમ કાઢ ના.
હા.
હા યા તો તમે ઘરે જઈને પછી ફોડી તમને બધાને જોવાની મજા આવે ને તો હતા. મારા વાલા તો અમે ફટાક ચાલીને વહી આવ્યા, એટલા બધા ફટાક ચલાવ્યા, એટલા બધા. આમ તો વીરા પાસે તો કેટલા બધા ફટાકડા, આમ તો ઓ બાપા એ કિંમતી કિંમતી ફટાકડા છે. તમને ન ખબર હોય કોઈને 10-10 હજાર વાળા ફટાકડા ફોડવાના નથી. અને આવડા છોકરા બધા જોવા વાળા, ઓ બાપા, ઓય શું કરા તું?
વીરા.
કેમ બોલતી નથી કઈ? હા
ગરમી બહુ થાય, કપડાં ધોઉં છું ને બોલે હું યા.
એવું છે.
હાટુ કઈ લાવો નહીં.
લે તારા હાટુ હાટા લાવ્યો હાટા. પછી આમ જો ગુંદીના લાડવા બનાવતા ને તે સૂટી ગુંદી લેતા આવ્યો ગરમા ગરમ કાઢી તરત લે ખાઈ. ફટાક ફટાક્યા દાડમ તો ગોલપી ગોલપી લ્યો બોલો ગોલપી. હું છે ને વિનોદભાઈની દુકાને પૂકી ગયો છું. અહીંયા વિનોદભાઈ અને વિશાલભાઈ બે બાંધે છે. આમ જોવો ઓલી મગદાર.
મગદારમાં કે તારા
આ વિશાલભાઈ ધાણા ખાઈ ગયા, ડૂટી ફૂટે ખાઈ ગયા. વિનોદભાઈ એવા દોસ્તાર રાખે અને આ દોસ્તાર પાસે બે મારા મારી પાસે દીકરા કાંઈ ન કહે, હું અલગ માણા પડું એટલે.
આ આઈફોન છે આ બધા.
હા હો. આમ જો આઈફોન લીધો યાર આવડે જો મસ્ત મસ્ત.
લીનો લે 500.
એ વાત સાચી. વિનોદભાઈ આમ જો ઘણો બધો હાથમાં માલ લેતા આવ્યા અને ફટાકડા લાવ્યા છે.
ફટાકડા મોંઘા હે ભાઈ, ફટાકડા બહુ મોંઘા હે.
આપણે છે ને તું અહીં લીધું છે ને હજી કંઈક લેવું સુરસુરિયા કરવા, બાકી તો કઈ ખબર નહીં હોય. વિનોદભાઈ કહે છે કે મોંઘા છે એમ, એની વાત સાચી વાત છે ને?
ભાવ ચડી ગયેલો હે બહુ. બહુ એટલે બહુ.
મને એ પાડી જાય. આમ જો અમે બે જણા થઈને 2300 રૂપિયાના ફટાકડા લઈ લીધા આમ કરીને, ખબર જ ન પડી. બોલો કાંઈ એક જબલું હતું ઈ જ તમને દેખાડાઈ અને 10,000નું તો ઓલી માછલી બમ. My God. હવે હાલો હું જાઉં પાછો ઘરે. તો ગાઈસ તમને એક સકલી બતાવું. આમ જો કેવી મસ્ત કલર, આમ જો કઈ ગઈ. વાહ ભાઈ કેમ છે. પણ અત્યારે અહીં શું છે કે અંધારા જેવું થઈ ગયું કે એટલે એ પછી દૂર છે હો, જો. તો ફેમિલી આની છે ને કાળા કોહી જેવી સાસ એ લે. ગાઈસ ખરી વારમાં તો ખોવાઈ જાય બોલો.
એમ વિના મગદાળ નાખીને ખાવી એમ કીધું. એટલે હાજ પડી જશે કામ આમ તેમ આમ તેમ, કાંઈ વ્યવસ્થિત તમને નો ફટાકડા બતાવ્યા કે નો મીઠાઈ બતાવી, એવી રીતનું બધું થઈ ગયું. અને મીઠાઈમાં આપણે હાટા અને ગુંદી બે વસ્તુ લેવા, બાકી બીજું કાંઈ લેવા નહીં. 10,000નો ફટાક્યો યાર, એ મતલબમાં કેટલા આમ 3-4 રૂપિયા આવતો હોય, મેં તો 10,000 કીધા. દુકાનવાળાને મજા આવી જાય ને મને મજા આવી જાય ને પછી છે ને હજી આ ઝાડ હજી પરવાનું નથી, તમે જોઈ શકતા છો. તમને બધાને આજમાં અમારે દિવાળી નથી પણ કાલમાં દિવાળી, એટલે આ બ્લોગ આવ્યો તેવા દિવાળી દિવાળી દરિયો ગાંજો દરિયો ગાંજો. અને દિવાળીની હાર્દિક બધાને શુભકામનાઓ. આજમાં એડવાન્સમાં કહી દે એટલે દિવાળી છે બધાને.
હા, કાલમાં બધાને હેપી દિવાળી.
બધાને નવા વર્ષના રામ રામ. આગું હંધું કહેતા રહી ને તો મારા વાલા ફાયદો પડે. પછી અમારા કામ કેટલા કામ જો.
વિડીયો ઉતારવાનો નતો.
ને બોલો, કાલમાં ઉતારશો.
ધનજીને ઊંઘ ચડી ગયેલી છે ને તો એકલા ફટાકડા જ દેખાય એને બીજું કાંઈ નથી દેખાતું.
નેક્સ્ટ લેવલના ફટાકડા. આજનો બ્લોગ પૂરો કરી દેવાનો થાય. અમારા આખા પરિવાર તરફથી તમારા આખા પરિવાર અમારા આખા પરિવાર તરફથી તમારા આખા પરિવારને જાજામ જાજી શુભેચ્છાઓ. ભગવાન તમને એમ કેમ તંદુરસ્ત રાખે, મારા વાલા કાંઈ ઘટવા જ ન દે. અમને સપોર્ટ કરજો. બ્લોગ પૂરો કરો.
બ્લોગ આપણે પૂરો કરી દઈશું. જો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરી પાછા મળીશું આપણે કાલ એક નવા વર્ષના નવા બ્લોગમાં. જય માતાજી, બાય બાય.